Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, મારા તરફથી આપ તમામને હેપી ન્યૂ યર. ખૂબ જ ભણી ગણીને આગળ આવો તેવી મારી અને સંસ્થા વતી આપ તમામને શુભેચ્છા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દ્વિતીય સત્રની અંદર જે છે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 5, વનવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય, તેમાં ભાગ 1 આજે આપણો પહેલો લેક્ચર છે. તો એમની અંદર આપણે અભ્યાસ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો પાઠ 5, વનવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દ્વિતીય સત્રની અંદર અભ્યાસ કરીએ છીએ, તો સાથે સાથે તમે સ્વાધ્યાય પોથીની અંદર પણ આની અંદર જે સવાલ જવાબ આવે તે તમારે લખતા જવાના છે. હવે અંદર આ પાઠની અંદર આપણે જોઈએ તો કે ભાઈ, આપણે આગળ જોયું કે કેવી રીતે રાજ્યનો ઉદ્ભવ અને તેમનું પતન થયું. આમ છતાં નગરો અને ગામોમાં નવી કળાઓ, હસ્તકળાઓ અને ઉત્પાદન પ્રવૃત્તિઓ વિકાસ થયો. આપણે વિદ્યાર્થી મિત્રો, આગળના જે ચેપ્ટર છે, ખાસ કરીને જોઈએ તો કે ભાઈ કોરોનાના લીધે આપણે અભ્યાસક્રમ જે છે થોડોક આપણે જે છે ટૂંકાવી નાખ્યો હતો. પણ આપણે અત્યારે જોઈએ તો કે ભાઈ ખાસ કરીને બજારોની અંદર આપણે નવી નવી જે છે કંઈ પણ હસ્તકળાઓ, હાથેથી બનાવેલી વસ્તુઓ જે છે જોઈ શકીએ છીએ. અત્યારે વિદ્યાર્થી મિત્રો, 21મી સદીની અંદર આધુનિક ટેકનોલોજીનો યુગ જે છે આપણને જોવા મળે છે, માટે ઘણા બધા પરિવર્તનો જે છે આપણને જોવા મળે છે. આ સમયગાળામાં કેટલાક મહત્ત્વપૂર્ણ રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિવર્તનો થયા. આપણે જોઈએ તો કે ભાઈ રાજ્યની અંદર, સમાજની અંદર અને પોતાની આર્થિક સ્થિતિની અંદર પરિવર્તનો જે છે જોવા મળે છે. પરંતુ સામાજિક પરિવર્તન બધી જગ્યાએ એક સરખું ન હતું. આપણે ભારતની અંદર જોઈએ તો કે ભાઈ 3000થી વધુ જ્ઞાતિઓ છે જે ભારતની અંદર જોવા મળે છે. દરેક સમાજની અંદર એક સરખું પરિવર્તન કોઈ દિવસ આવે નહીં. આ માટે આપણે જોઈએ તો કે ભાઈ સામાજિક પરિવર્તન એક સરખું જે છે તે સમયે પણ જોવા મળતું ન હતું. વિવિધ સમાજ અલગ અલગ રીતે વિકસિત થયા. આવું શા માટે થયું તે સમજવું જોઈએ. આપણે જોઈએ તો કે ભાઈ અલગ અલગ જે છે એ સમાજ પોતાની રીતે અલગ અલગ વિકસિત જે છે થયેલો જોવા મળે છે. આવું શા માટે થયું તે આ પાઠની અંદર આપણે જે છે સમજવાનું છે. તેમાં સૌથી પહેલાં આપણે જોઈએ તો કે જનજાતિઓ અને વિચરતી જાતિઓ. તો કે સૌથી પહેલાં આપણે જોઈએ મોટા શહેરો અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો. આપણે જોઈએ તો કે ભાઈ ભારત દેશની અંદર ભાઈ તો કે ભાઈ રાજ્યની બહારના વિસ્તારોની અંદર ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ ખુલ્લા મેદાનો હોય, જંગલો હોય, નદી કિનારાના જે વિસ્તારો હોય, ત્યાં પોતાની એક અલગ જે છે સંસ્કૃતિ અને ઓળખ જે છે કહેવાય ને કે ભાઈ પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમૂહ, કહેવાય ને કે એક આખો સમૂહ ભારતની અંદર જે છે જોવા મળતો હતો.
જેને આપણે જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાયથી ઓળખીએ છીએ. આ સમાજને, આ સમુદાયને આપણે એક સરસ મજાના નામથી ઓળખીએ છીએ, વનવાસી સમુદાય અથવા જનજાતીય સમુદાય. હાલમાં આપણે એમને શિડ્યુલ કાસ્ટ તરીકે જે છે ઓળખીએ છીએ, એટલે કે એસટી. આ સમાજ એ સમયની સમાજ વ્યવસ્થાથી દૂર હતો. આ જે આખો સમાજ હતો, એટલે કે વનવાસી જે સમુદાય હતો, તે અત્યારની જે આપણે વાત કરીએ તો કે ભાઈ સમાજ જે વ્યવસ્થા હતો તેનાથી આખી દૂર જોવા મળતો હતો. ત્યાર પછી આપણે જોઈએ, પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાથી પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. આ જે જનજાતિના જે સભ્યો હતા તે કબીલાઈ પ્રથાથી જે છે એકાબીજી સાથે જોડાયેલા જે છે જોવા મળતા હતા. કબીલા એટલે કે ભાઈ એક નાના એવા સમૂહની અંદર જે છે પોતે રહેતા હોય તે. તેઓ શિકારી, સંગ્રહખોર અને પશુપાલક તરીકે તો થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન જીવતા હતા. એમાંથી અમુક લોકો જે છે શિકાર કરીને, સંગ્રહખોર આપણે જોયું ધોરણ 6ની અંદર આપણે ભણી ગયા છીએ, અને પશુપાલક જેવી પ્રવૃત્તિઓ કરીને ખેતી દ્વારા જે છે પોતાનું જીવન જે છે ગુજારતા હતા. જંગલ અને પ્રકૃતિ તેમના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. આ જાતિ ઉપર, આ સમુદાય ઉપર આપણે જોઈએ તો કે ભાઈ પ્રકૃતિ, કુદરતી વાતાવરણ અને જંગલો જે છે તે સૌથી વધુ એમના જીવન ઉપર જે છે અસર કરે છે. તેમના ઘરો પ્રાકૃતિક સંસાધનોથી જ બનેલા હતા. તેમના ઘરો જે છે એ ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ માટી છે, ગોબર છે, ઉપર છત ઉપર ઘાસ જે છે નાખેલું હોય છે, એના જે છે આમ કહેવાય ને કે સરસ મજાના જે છે ઝૂંપડા ટાઈપ બનાવેલા જોવા મળતા હતા. આમાંની કેટલીક જાતિઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી હતી. આમાંથી ઘણી બધી એવી જે છે કહેવાય ને કે ભાઈ જાતિઓ છે જે એક સ્થળેથી બીજી સ્થળે ભટકતી રહેતી, ખોરાકની શોધમાં, ખેતીની શોધમાં, પાણીની શોધમાં, જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. આ જાતિને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા. જનજાતિના લોકો જે છે એ જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત નિયંત્રણ એટલે કે દેખરેખ જે છે રાખતા હતા બધા સાથે મળીને, અને પોતાના પરિવારોને જે છે એ વહેંચણી કરતા હતા કે તમારે આટલું જે છે એ રાખવાનું છે અને આવું જે છે કાર્ય કરવાનું છે. તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. એ સમયે જે છે આ લોકો જે છે સમૂહની અંદર જે છે કાર્ય કરતા, સમૂહની અંદર જે છે લોકો રહેતા હતા, એમની જીવન ઉપર સામુદાયિક જે છે બધી અસર જે છે થતી જોવા મળતી હતી. જુદા જુદા સમુદાયોમાં સામાજિક અસમાનતા, સોરી, જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. આપણે જોઈએ તો કે ભાઈ જુદા જુદા સમુદાયો હતા એમની અંદર પણ સામાજિક સમાનતા જોતો એક સરખી જ જે છે જોવા મળતી હતી. એનું કારણ છે કે લોકો સમૂહની અંદર રહેતા હતા. અત્યારે આપણે જોઈએ તો કે કુટુંબ વિભક્ત બનતા જાય છે.
મોટા કુટુંબમાંથી જે છે કુટુંબ જે છે અત્યારે નાના બનતા જાય છે. ત્રણ ચાર ભાઈઓ એક સાથે અત્યારે ભેગા રહેતા નથી, દરેક પોતાની રીતે વિભક્ત બનતા જાય છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ઉપખંડના વિવિધ ભાગોમાં ઘણી મોટી જનજાતિઓનો વિકાસ થયો. ભારત દેશ એક ઉપખંડ દેશ છે. આ ઉપખંડ દેશની અંદર આપણે જોઈએ તો કે ભાઈ ઘણી બધી જે છે જનજાતિઓનો વિકાસ થયેલો જોવા મળે છે. સામાન્ય રીતે તેઓ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતા હતા. મોટાભાગે આ લોકો જંગલોમાં રહે, પહાડોની અંદર રહે, રણની અંદર આપણને જોવા મળે છે. કચ્છના રણની અંદર તમે જોતા હોય, દુર્ગમ જે અવાવરી જગ્યાઓ છે ત્યાં લોકો રહેઠાણ કરીને રહેતા હોય છે. કેટલીક વાર તેમના કરતાં વધારે શક્તિશાળી સમાજ સાથે તેમનો સંઘર્ષ પણ થતો. આપણે જોઈએ છીએ તો કે ભાઈ ઘણીવાર જે છે આ લોકોને કહેવાય ને કે નાના મોટા સંઘર્ષ એટલે કે ભાઈ યુદ્ધો પણ થતા હતા. પોતાની શક્તિશાળી કહેવાય કે જે સેના છે તેમની સાથે પણ યુદ્ધો જે છે થતા હતા. ખાસ કરીને જોઈએ તો કે ભાઈ જંગલની અંદર જ્યારે આવે ત્યારે જે છે એમને અનેકવાર યુદ્ધ થયા હતા. ખાસ કરીને હું તમને એક તાજી યાદ કરાવું, મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપને જો કોઈએ સાથ આપ્યો હોય તો આદિવાસી લોકોએ એમને સૌથી વધુ સપોર્ટ જે છે કરેલો જોવા મળે છે. આમ છતાં જનજાતિઓએ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને બચાવી રાખી. આપણે જોઈએ તો કે ભાઈ આ જનજાતિના લોકોએ ખાસ કરીને આપણે જોઈએ તો કે પોતાની સંસ્કૃતિને બચાવી રાખેલી જોવા મળે છે. પોતાના વાર તહેવારો જે છે એ બધા આપણે જોઈએ છે કેટલા સરસ મજાના ડાંગ વિસ્તારની અંદર જોઈએ, વલસાડની અંદર જોઈએ, સુરતના તાપી વ્યારાની અંદર આપણે જોઈએ તો કે સરસ મજાના જે છે પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમો હાલની તારીખમાં પણ આપણને જે છે ટીવી ઉપર જોવા મળે છે. જાતિ આધારિત સમાજ અને જનજાતીય સમાજ વિવિધ જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતો. આપણે જોઈએ તો કે ભાઈ જે આ જાતિ આધારિત સમાજ હતો અને જે જનજાતીય સમાજ આ વિવિધ જરૂરિયાતો માટે એકાબીજી ઉપર જે છે નિર્ભર જે છે રહેતા હતા. સંઘર્ષ અને નિર્ભરતાના સંબંધને કારણે બંને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવતું ગયું. હવે તો કે ભાઈ આ બંનેની અંદર પણ જે છે ધીમે ધીમે પરિવર્તન આવતું ગયું કે સંઘર્ષના લીધે એકાબીજીની જે કહેવાય પણ આપલે જે વસ્તુ થતી હતી ત્યાં વસ્તુ ધીમે ધીમે બંધ થતી ગઈ અને પોતાની અંદર પરિવર્તનો જે છે જોવા મળે છે. ત્યાર પછી જોઈએ આપણે તો કે ભાઈ વનવાસી અને વિચરતી જાતિના લોકો. વનવાસી અને વિચરતી જાતિના લોકો. સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ વનવાસી અને વિચરતી જાતિઓ વિશે બહુ ઓછી જાણકારી આપી છે. આપણને બહુ ઓછી જાણકારી મળે છે, પણ કેવી માહિતી મળી છે તે આપણે જોઈએ. કેટલાક અપવાદો બાદ કરતાં જનજાતિના લોકો પાસે લેખિત દસ્તાવેજો મળતા નથી. અપવાદોને બાદ કરીએ આપણે તો જો કે જનજાતિના લોકો પાસે આપણને લેખિત જે કંઈ પણ એના દસ્તાવેજો છે, એમના જે કંઈ પણ અવશેષો છે એ આપણને પ્રાપ્ત થયા નથી.
પરંતુ વનવાસી કે જનજાતિ પ્રજા પોતાના સમૃદ્ધ રીત રિવાજોનું અને મૌખિક પરંપરાઓનું રક્ષણ કરતી હતી. આ જે જનજાતિ છે, ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ વનવાસી લોકો છે એ પોતાની રીત રિવાજો જે છે, પોતાની જે કંઈ પણ સંસ્કૃતિ છે એ મૌખિક રીતે પોતે જે છે એમનું રક્ષણ કરતી હતી. એમને કોઈ દસ્તાવેજ જે છે એ લખીને કોઈ પણ સંગ્રહ કરેલો જોવા મળતો નથી. કેમ કે જંગલમાં રહેતા, રાજ્યની બહાર રહેતા, એટલે ટેકનોલોજીથી જે છે એ આખે આ કહેવાય ને કે વાકેફ હતા. આ મોટે જે કંઈ પણ કાર્ય કરતા તે મૌખિક રીતે જે છે કાર્ય કરતા હતા. આ પરંપરાઓ નવી પેઢીને વારસામાં મળતી હતી. આ જે કંઈ પણ પરંપરાઓ છે, જે કંઈ પણ નવી પેઢી છે એમને જે છે એ વારસામાં જે છે મળે છે. વારસાગત જે આ પ્રવૃત્તિ જે છે શરૂ રહે છે. વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે, વર્તમાન ઇતિહાસકારો જનજાતિનો ઇતિહાસ લખવા માટે આવી મૌખિક પરંપરાઓનો પણ ઉપયોગ કરે છે કે જે તેમને સાંભળેલી હોય, કદાચ જોયેલી હોય, તો અત્યારે પણ આ લોકો જે છે એમનો ઉપયોગ કરીને જનજાતિઓનો ઇતિહાસ જે છે લખવા માટે કહેવાય ને કે સરસ મજાનું કાર્ય કરી રહી છે. અને અત્યારે આપણે જોઈએ તો કે ભાઈ એમના જીવનની અંદર પણ ખૂબ જ સારું એવું પરિવર્તન જોવા મળે છે. ત્યાર પછી જોઈએ આપણે ભારતની મુખ્ય જનજાતિના ક્ષેત્રો કયા વિસ્તારની અંદર આપણને જોવા મળે છે તે આપણે જોઈએ. તો કે ભારતના મોટા ભાગના વિસ્તારોમાં જનજાતિની વસ્તી જોવા મળે છે. ભારતના મોટા ભાગના રાજ્યોની અંદર આપણને જે છે જનજાતિની વસ્તી જે છે જોવા મળે છે. જનજાતિનો વિસ્તાર અને પ્રભાવ સમયની સાથે બદલાતો રહેતો. આપણને ખબર છે કે એનો વિસ્તાર અને એનો પ્રભાવ છે એ બદલાતો રહેતો. તો કે આપણે કહીએ શા માટે? તો કે ભાઈ પોતે ભટકતું જીવન જીવતા, ખોરાકની શોધમાં એક સ્થળેથી બીજા સ્થળે જે છે એ રહેતા હતા. આ રીતે જે છે શું કરે તો કે પોતાનો જે છે કંઈ પણ વિસ્તાર બદલાવી શકતા હતા. કેટલીક જનજાતિ ખૂબ શક્તિશાળી હોય, મોટા પ્રદેશો પર નિયંત્રણ ધરાવતી હતી. અમુક અમુક એવી જનજાતિ હતી કે ભાઈ મોટા મોટા પ્રદેશો ઉપર પોતાનું નિયંત્રણ હતું. જેમ કે 13મી 14મી સદી દરમિયાન પંજાબમાં ખોખર જનજાતિ અને ગખ્ખર જનજાતિ મુખ્ય હતી. આપણે જોયું તો કે ભાઈ 13મી અને 14મી સદીની અંદર પંજાબની અંદર ખોખર જનજાતિ અને ગખ્ખર જનજાતિ મુખ્ય હતી. આ જનજાતિમાંથી અવારનવાર કમલખાન ખખ્ખરને અકબરે મનસબદાર બનાવ્યા હતા. એટલે કે ભાઈ એમના જે છે એમને પ્રમુખ જે છે અકબરે જે છે બનાવેલા જોવા મળે છે. ત્યાર પછી જોઈએ તો કે મોગલો પહેલાં મુલતાન અને સિંધમાં લંઘા અને અર્ધુન જનજાતિઓનું આધિપત્ય હતું. આપણે એ પહેલાં જો વાત કરીએ તો કે સિંધની અંદર તો કે ભાઈ બે જાતિઓનું જે છે આધિપત્ય જે છે જોવા મળે છે. એટલે કે ત્યાં પોતે જે છે સત્તા જે છે શાસન જે છે કરતા હતા, એ છે લંઘા અને અર્ધુન.
ત્યાર પછી આપણે જોઈએ તો કે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. ઉત્તરની અંદર જોઈએ તો કે બલોચ જનજાતિ શક્તિશાળી જે છે એ જોવા મળતી હતી. તે વિવિધ નેતા એટલે કે આગેવાનો ધરાવતા નાના નાના કુળોમાં વિભાજિત હતી. આ પોતે જે છે કહેવાય ને કે ભાગલા પાડી દીધા હતા. એમના જે છે નેતાઓ જે છે દરેક જગ્યાએ જે છે કાર્ય કરતા હતા. પશ્ચિમ હિમાલયમાં વસતી ગટ્ટી ગડરીઓ નામની જનજાતિ મુખ્ય હતી, જ્યારે ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ જે છે આપણને જોવા મળે છે. આમ ભારતના મુખ્ય આમ કહેવાય ને કે ભાઈ મોટાભાગના રાજ્યોની આજુબાજુ આવી અનેક પ્રકારની જે છે એ જનજાતિઓ જે છે આપણને જોવા મળે છે. ત્યાર પછી જોઈએ આપણે તો કે ભાઈ હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં 12મી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું. આપણે જે છે ઇતિહાસની અંદર ચેર વંશ જે છે એ ભણી ગયા, તે બિહાર અને ઝારખંડની અંદર જે છે આપણને 13મી સદીની અંદર જોવા મળતા હતા. ઈસવીસન 1591માં અકબરના સેનાપતિ રાજા માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી પરાજિત કર્યા, પરંતુ તેમણે સંપૂર્ણપણે આધીન બનાવી શક્યા નહીં. ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિના ઘણા કિલ્લાઓ કબજે કરી તેમના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું. આપણે જે જોઈએ તો કે ભાઈ અકબરના જે એક સેનાપતિ હતા માનસિંહે પણ આ ચેર જાતિ ઉપર હુમલો કર્યો, પણ સંપૂર્ણપણે એને સફળતા મળી નહીં. અને ત્યાર પછી ઔરંગઝેબે જે છે કહેવાય ને કે ભાઈ આ ચેર જાતિના ઘણા બધા કિલ્લાઓ જે છે જીતી લીધા હતા. આ વિસ્તારની બે મહત્ત્વની જનજાતિઓ મુંડા અને સંથાલ હતી. એ વિસ્તારની અંદર બે મુખ્ય જે છે જાતિ જોવા મળે છે, મુંડા અને સંથાલ. આ જનજાતિઓ આ વિસ્તાર ઉપરાંત ઓડિશા અને બંગાળમાં પણ રહેતી હતી. ત્યાર પછી આપણે જોઈએ નીચે તો કે કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં કોળી, બેરાદ અને બીજી કેટલીક જનજાતિઓ રહેતી હતી. દક્ષિણ ભારતમાં કોરાગા, વેતર, મારવાર અને બીજી જનજાતિઓના લોકો મોટી સંખ્યામાં જે છે એ વસતા હતા. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ આ જે બધા લોકો જે છે તે ભારતના દરેક ક્ષેત્રની અંદર પોતાની જે વસ્તી ઓછી હતી, કબીલાઈ પ્રથાની અંદર રહેતા હતા. અમુક અમુક જગ્યાએ મોટી હતી, ત્યાં પોતે જે છે કોઈ પણ રાજ્યના જે છે એ આધિપત્ય તરીકે પણ કાર્ય જે છે એ કરતા હતા. ત્યાર પછી જોઈએ આપણે તો કે ભીલ આ જનજાતિઓમાં સૌથી અગત્યના હતા. આપણે ભીલ જેમને કહીએ છીએ તે જે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયા હતા. તો કે ભાઈ આપણે જોઈએ ગુજરાતની અંદર, મધ્યપ્રદેશની અંદર, મહારાષ્ટ્રની અંદર પણ આ ભીલ જે જાતિ જે છે આપણને જોવા મળે છે. 16મી સદીના અંત સુધીમાં તેમના ઘણા ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાપિત થયા. 16મી સદીની અંદર તો કે ભાઈ આ લોકો પોતે જે છે જમીનદાર તરીકે જે છે, ખેડૂત તરીકે જે છે સ્થાપિત થયેલા આપણને જોવા મળે છે. જોકે કેટલાક ભીલકુળ શિકાર અને અન્ન સંગ્રહ સાથે જોડાયેલા રહ્યા. એમાંથી કેટલાક લોકો જે છે એ શિકારી અને અન્ન સંગ્રહ સાથે પણ જોડાયેલા જે છે આપણને જોવા મળે છે. હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં ગોંડ લોકોની વસ્તી જે છે સૌથી વધુ જે છે જોવા મળે છે. હવે આપણે જોઈએ તો કે ભાઈ, ગુજરાતમાં આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટીના વિસ્તારની જનજાતિઓ લગભગ 4 સદીથી આ પ્રદેશમાં પોતાની વિશિષ્ટ સમાજ વ્યવસ્થા અને સંસ્કૃતિને સાચવીને બેઠી છે તથા આધુનિક સમય સાથે કદમ મિલાવીને પ્રગતિ કરી રહ્યા છે. આપણે જોઈએ તો કે ભાઈ, ડાંગ વિસ્તાર જે આદિવાસી વિસ્તાર તરીકે આપણે જેમને ઓળખીએ છીએ તે આપણે ત્યાં જઈએ તો આપણને ખબર પડે કે કેટલો સરસ મજાનો ત્યાં આ લોકોએ જે છે પોતાની સંસ્કૃતિને, પોતાના સમાજને ડેવલપ કરેલો જે છે જોવા મળે છે. અત્યારે આ લોકોની અંદર પણ ખૂબ જ જે છે આપણને પરિવર્તન જે છે જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે વિચરતી અને વિમુક્ત જાતિ. વિચરતી અને વિમુક્ત જાતિના લોકો પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરતા રહેતા, પોતે જે છે પશુપાલનનો વ્યવસાય કરતા. આ માટે પશુઓને અને પોતાના ખોરાક માટે એક સ્થળેથી બીજા સ્થળે લોકો જે છે સ્થળાંતર કરતા હતા. દૂર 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 સુધી જે છે પોતે ભટકતું જીવન જીવતા અને પોતાની સાથે મોટી સંખ્યામાં જે છે આ લોકો ગાયું છે, ઘેટા છે, બકરા છે એવું રાખતા હતા. તેમનું જીવન મોટે ભાગે પશુપાલન પર આધારિત હતું. તેઓ સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુનો વિનિમય પણ કરતા હતા. વસ્તુઓની આપલે કરતા હતા. જે સ્થાયી જીવન જે લોકો જીવતા હતા એમની પાસેથી આ વાસણ છે, કપડાં છે, અનાજ છે એવું ખરીદતા, એના બદલામાં એ લોકો એમને ઊન અને ઘી અને દૂધ જે છે એ આપતા હતા. કેટલીક વિચરતી જાતિઓ જાનવરો પર સામાન લાદી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ વસ્તુઓનું ખરીદ વેચાણ કરતી. આપણે જોઈએ છીએ તો કે ભાઈ, પ્રાણીઓ ઉપર જે છે એ વસ્તુ મૂકીને, ગાડું છે, ઘોડાગાડી છે, બરાબર, એવી રીતે જે છે પ્રાણીઓ ઉપર, ઘોડા ઉપર, ગધેડા ઉપર, આપણે જોઈએ તો ઘેટા ઉપર આ બધા વસ્તુઓ મૂકીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે લોકો જે છે વસ્તુને વેચતા અને વસ્તુની ખરીદી પણ જે છે કરતા જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે વણઝારા ભારત અને ગુજરાતના સંદર્ભમાં આ બધી વિચરતી વિમુક્ત જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. આપણે વિચરતી અને વિમુક્ત જાતિની અંદર જોઈએ તો કે વણઝારા સૌથી અગત્યના છે. તેમનો સમૂહ આ ટાંડા કહેવાતો, એમનો એક સમૂહ હતો, એનું નામ છે ટાંડા. અલાઉદ્દીન ખલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને વસ્તુઓ લાવવા લઈ જવા માટે તેમનો ઉપયોગ કરતા. અલાઉદ્દીન ખિલજી છે તે તેમનો જે છે ઉપયોગ કરતો જે છે જોવા મળે છે. બાદશાહ જહાંગીરે પણ વણઝારા દ્વારા બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવાના તેમના કાર્યોનો ઉલ્લેખ કર્યો છે. આ વણઝારા પાસે એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાન લાવવા માટે પણ જહાંગીરે પણ જે છે એમનો ઉપયોગ જે છે કરેલો જોવા મળે છે. ખાસ બાબત તો એ છે કે યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદની પોઠ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને વસ્તુઓ લાવતા હતા.
આપણે પોઠ એટલે તમને કહી દઉં તો કે ભાઈ બળદ હોય એમની બંને બાજુએ જે ગુણ હોય એમને પોઠ શબ્દ જે છે વાપરવામાં આવે છે. યુદ્ધ દરમિયાન જે છે આ અનાજ લેવા મૂકવાનું કાર્ય જે છે કરતા હતા. એક રીતે જોઈએ તો વણઝારા ભારત અને વિશ્વ વચ્ચેની કડી હતા. એટલે કે ભાઈ આપણે જોઈએ તો ભારત અને બીજા દેશો વચ્ચે જે છે કડી હતી, એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાનની હેરફેર જે છે કરતા હતા. મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ તેમના દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. આપણે જોઈએ તો કે ભાઈ એ સમયે જે છે મોટા ભાગે વસ્તુઓ ભારતની અંદર પણ આવતી અને ભારતની બહાર પણ જે છે એ વસ્તુ જતી હતી. આપણે અહીંયા જે છે પોઠ જે છે એ જોઈ શકીએ છીએ કે વણઝારાની પોઠ, તો કે ભાઈ તમે સરસ રીતે જો મોટી લાઈન જે છે જોઈ શકો છો. આની અંદર વસ્તુઓ જે છે લોકો જે છે કહેવાય ને કે એક જગ્યાએથી બીજી જગ્યાએ અનાજ હોય, ત્યાર પછી કોઈ પણ બીજી અન્ય વસ્તુઓ છે તે લાવવા મૂકવાનું કાર્ય જે છે કરતા હતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ જનજાતિઓ અને વિચરતી જાતિઓની સંસ્કૃતિ. આ જનજાતિ અને વિચરતી જાતિઓની સંસ્કૃતિ વિશે આપણે જોઈએ તો કે કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓ ઘેટા બકરા, ઘોડા, ગાય, ભેંસ અને બળદના વેપાર સાથે પણ સંકળાયેલી હતી. તો કે પશુપાલનનો વ્યવહાર કરતી આપણને જે છે જોવા મળે છે. વિવિધ જાતિના નાના મોટા ફેરિયાઓ એક ગામથી બીજે ગામ જઈને જાતે બનાવેલા દોરડા, ઘાસની ચટાઈ અને મોટા થેલા વેચતા. આ ફેરૈયાઓ આપણે જોઈએ કે આપણી સોસાયટીમાં પણ ઘણીવાર જે છે અનેક વસ્તુઓ અત્યારે ગરમ ધાબળાઓ જે છે, ત્યાર પછી આપણે જોઈએ તો કે રસ્તા ઉપર ઓલી ખુરશીઓ વેચતા હોય, દોરડા જે છે એ વેચતા હોય, તો આ જે છે આપણને હાલની તારીખમાં પણ જે છે જોવા મળે છે. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓમાં કાંગસિયા મોડવાનો સમાવેશ થતો હતો. આપણે જોઈએ તો કે ભાઈ કાંગસિયા આપણે ખાસ કરીને જોઈએ તો કે ભાવનગરની અંદર પણ ઘણી બધી જગ્યાએ આપણને આ જાતિ જે છે જોવા મળે છે, જે બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલા હતા. એટલે કે બંગડીઓ, ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ સૌંદર્ય એટલે કે ભાઈ ખાસ કરીને આપણે જે કંઈ પણ શણગાર છે, સ્ત્રીઓના શણગાર સાથે જે પણ વસ્તુઓ વપરાતી હોય તે જે છે આ લોકો વેચતા હતા. કેટલીક વિચરતી જાતિઓમાં નટ પછી બજાણિયાનો સમાવેશ થતો. ઘણી બધી એવી જાતિઓ હતી એમાં નટ અને બજાણિયાનો પણ સમાવેશ થાય છે. તેઓ વિભિન્ન અંગ કસરતો દ્વારા લોકોનું મનોરંજન કરતા. આપણને ખબર છે કે વચ્ચે ઘણીવાર જો લોકો જે છે એ દોરડા ઉપર ચાલતા હોય, બે ત્રણ નાના નાના બાળકો હોય, રિંગમાંથી નીકળતા હોય, આવા મનોરંજનના કાર્યો પણ આપણને જે છે જોવા મળે છે. ગુજરાતમાં વણઝારા, માલધારી, નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ જોવા મળે છે. આપણને હાલમાં પણ આ બધી જાતિઓ જે છે જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે આ પહેલો લેક્ચર જે છે એ રાખીએ છીએ. સરસ રીતે તમે અભ્યાસ કરજો. જય હિન્દ, જય ભારત.